જેના સાનિધ્યમાં રહેવાથી તીવ્ર આત્મબળ મળે છે, જ્યાં સાચા મનથી કરેલ આશા પૂર્ણ થાય છે એવી કચ્છ દેશની આઈ, આશા પૂર્ણ કરનારી આશાપુરા માતાજી. પદયાત્રી સાથે વાત કરી ત્યારે એક સવાલનો જવાબ મળ્યો. ખાસ્સું એવું દૂર રહીને પણ બ્રહ્માંડની એક અખંડ ઉર્જા જો આપણા દુઃખ દૂર કરવાની અદ્ભુત શક્તિ ધરાવે તો તેને મળવા માટે મીલો દૂરનું અંતર પગપાળા ચાલી પાર કરવું અઘરું નથી. જે સાચા મનથી કરેલ મારી આશા પૂર્ણ કરે તેના જય જયકાર કરવા સતત ચાલતું શરીર જુસ્સામાં આવી જાય છે. ઉમળકો વધારતી કેમ્પ વ્યવસ્થા. દરેક કેમ્પ વ્યવસ્થા અનોખી રીતે ભક્ત ભાવિકોને આશરો પૂરો પાડે છે. પાણીથી લઈને જાત જાતની સ્વાદિષ્ટ વાનગીઓ, હીલિંગ માટે પાટાપિંડી, અન્ય મેડિકલ સેવા અને સાઉન્ડ સિસ્ટમથી ગરબાના ગીતો વગાડીને બે તાળી રમવાથી પંડાલમાં સાક્ષાત